તો ગુજરાત સહિત દેશના અનેક વિસ્તારોમાં કાળઝાળ ગરમી પડી રહી છે. આ દરમિયાન હવે કેન્દ્રીય આરોગ્ય મંત્રાલય ગરમીની સ્થિતિને લાગતી તૈયારીઓ અંગે રાજ્યો સાથે વર્ચ્યુઅલ સમીક્ષા બેઠક યોજી હતી અને મહત્વનું છે કે ગયા મહિને સત્યાવીસ મેના રોજ હવામાન વિભાગની આગાહી પ્રમાણે ઉત્તર પશ્ચિમ ભારતના મોટાભાગના વિસ્તારો અને મધ્ય ભારતના આસપાસના વિસ્તારોમાં જૂન મહિનામાં સામાન્ય કરતાં વધુ ગરમી પડશે. મંત્રાલય રાજ્યોને heat stroke room, O R S corner બનાવવાની સાથે સાથે સર્વેલાન્સ સિસ્ટમને મજબૂત કરવા સૂચના આપી છે. નોંધનીય અને ચિંતાજનક વાત તો એ છે કે દેશમાં હીટ સ્ટ્રોકના કારણે લોકોના મોત પણ થઈ રહ્યા છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલય ગરમી સંબંધિત બીમારીઓ એટલે કે એચઆરઆઈ માટે આરોગ્ય પ્રણાલીની સજ્જતાઓને મજબૂત કરવા માટે માર્ગદર્શિકા જાહેર કરી છે. મહત્વનું છે કે થોડા દિવસો પહેલા કેન્દ્રીય સ્વાસ્થ્ય સચિવ અપૂર્વ ચંદ્રાએ પણ તમામ રાજ્યોના મુખ્ય સચિવોને પત્ર લખીને કહ્યું હતું કે તાપમાન વધવાથી હોસ્પિટલોમાં આગ લાગવાનું જોખમ પણ વધી જાય છે અને તેને રોકવા માટે તાત્કાલિક અસરથી તમામ જરૂરી પગલાં લેવામાં આવે. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલય ગરમી સંબંધિત રોગોના કિસ્સામાં ઇમરજન્સી ઠંડક માટે માર્ગદર્શિકા પણ જાહેર કરી છે, જેમાં દર્દીઓને હોસ્પિટલમાં કોઈક મુશ્કેલી ન પડે અને તેમને પથારી મેળવવામાં કોઈક મુશ્કેલી ન પડે તે માટે સૂચનાઓ પણ જાહેર કરવામાં આવી છે. દેશભરની તમામ એમ્સ અને મેડિકલ કોલેજમાં ગરમીથી થતા મૃત્યુના ઓટોપ્સી તારણો પર માર્ગદર્શિકા પણ જાહેર કરવામાં આવી છે. રાજ્યોમાં એમ્બ્યુલન્સની અછત ના હોવી જોઈએ. હીટ હેલ્થ એક્શન પ્લાન મુજબ રાજ્યોએ કામ કરવું પડશે, જેથી હીટ સ્ટ્રોકથી પીડિત લોકોની પ્રાથમિકતાના ધોરણે સારવાર કરવામાં આવે અને દરેક હોસ્પિટલમાં આ માટે પૂરતી તૈયારી હોય. દરેક મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં હીટ સ્ટ્રોક રૂમ હોવો જોઈએ. કેન્દ્ર આરોગ્ય મંત્રાલયની રાજ્યો સાથેની સમીક્ષા બેઠકમાં રાજ્ય દ્વારા કહેવામાં આવ્યું હતું કે ઉચ્ચ અધિકારીઓ સ્થિતિ પર નજીકથી નજર રાખી રહ્યા છે. મધ્યપ્રદેશ જેવા રાજ્યોએ તમામ સરકારી અને ખાનગી હોસ્પિટલોમાં ફાયર સેફટી અંગે મોકડ્રીલ હાથ ધરી છે. ઓડિશામાં રાજ્યભરમાં હીટ વેવ કંટ્રોલ રૂમની સ્થાપના કરવામાં આવી છે. ઉત્તર પ્રદેશમાં લોકોની જાગૃતિ વધારવા માટે દસ્તક ડોર ટુ ડોર અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. હરિયાણાએ તમામ આરોગ્ય સંભાળ સુવિધાઓ પર આવશ્યક દવાઓ અને લોજિસ્ટિક્સની ખાતરી કરવા માટે નાણાકીય ફાળવણી કરી છે. રાજસ્થાનની વાત કરવામાં આવે તો રાજસ્થાનમાં એકસો ચાર અને એકસો આઠ સાથે જોડાયેલ એમ્બ્યુલન્સ સેવાઓમાં કુલિંગ એક્સપેરિમેન્ટ લગાવવામાં આવે છે. તો પશ્ચિમ બંગાળમાં ફાયર વિભાગ તરફથી ફાયર સેફટી સર્ટિફિકેટની ખાતરી કરવામાં આવી રહી છે અને મોકડ્રીલ કરવામાં પણ આવી રહી છે.